ગીર સોમનાથ વેરાવળ શહેરમાં SOG પોલીસનો દરોડો. Story report by Parag Santani, Gir Somnath.
પકડાણું છે, અ, ક્યાંથી પકડાણું છે, કેટલો જથ્થો છે, કેટલા આરોપી?
ગઈકાલે ગીર સોમનાથ એસઓજીને બાતમીના આધારે સોમનાથ ટોકીજ વિસ્તારમાં હનીફ ઉર્ફે ભૂરો ઇબ્રાહિમ સોરઠિયા, કે જે મહારાષ્ટ્રમાંથી ગાંજો લઈને આવતો તેવી ચોક્કસ બાતમી હતી. બાતમીના આધારે એસઓજીએ ટ્રેપ કરી એમને સિત્તેર હજાર રૂપિયાની કિંમતના કુલ સાત કિલો ગાંજા સાથે પકડેલ છે. એની વધારે પૂછપરછ કરતાં આ ગાંજો એ રહીમુદ્દીન કરીને છે, મહારાષ્ટ્રમાં રહે છે, એ આરોપી પાસેથી લાવેલ છે. અને અહીંયા જેને ડિલિવરી કરવાની હતી એ સબ્બીર ઉર્ફે હુલ્લડ અબ્દુલ ગની પંજા, જે મુંજાવર છે સૈયદ શાહ આલમ શાહ દરગાહનો, એને એણે મંગાવેલો ગાંજો. અને આ સબ્બીર ગની પંજા જે છે એની એની ઉપર અગાઉ પણ બે હજાર બાવીસમાં એક એનડીપીએસનો કેસ થયેલો છે. અને કોમ્બિંગ દરમિયાન, થોડા સમય પહેલાં કોમ્બિંગ કર્યું એ દરમિયાન પોલીસે એનું ઘર પણ ચેક કરેલ અને ત્યારે હથિયારનો કેસ કરી અને એને અરેસ્ટ કરેલો છે તે સમયે. આમ એસઓજી દ્વારા બાતમીના આધારે મજબૂત કામગીરી પ્રોહિબિશન અને ડ્રગની વિરુદ્ધમાં કરવામાં આવે છે.
તો કેટલા આરોપી પકડાયા છે પહેલા બાકી?
અત્યારે એક હનીફ સોરઠિયા અમે પકડેલો છે મુદ્દામાલ સાથે, અને ત્યાર પછીના જે બે આરોપી છે, એક સપ્લાયર અને જે રિસીવ કરવાવાળો છે. પણ આ કેસમાં અમે ડિટેલમાં હજી ઇન્ટ્રોગેશન કરવાનું છે અને આ સિવાય માઇનોર સપ્લાયર કોઈ હોય તો એ પણ જ્યારે પુરાવાના આધારે નામ ખોલશું.
ડ્રાઈવર છે એ કયા વિસ્તારમાં રહે છે અને એમનો શું હિસ્ટ્રી છે?
સબ્બીર ઉર્ફે હુલ્લડ અબ્દુલ ગની પંજા સોમનાથ ટોકીઝ વિસ્તારનો છે મૂળ, પણ સૈયદ શાહ કરીને દરગાહ છે અહીંયા પાટણ દરવાજા પાસે, આ દરગાહનો મુંજાવર છે અને એ મુંજાવર તરીકે ઘણા સમયથી ત્યાં એક્ટિવ છે. એની ઉપર અગાઉ પણ એનડીપીએસના કેસો, પ્રોહિબિશનનો એક કેસ, એક્સિડન્ટનો એક કેસ, એવી રીતે ત્રણેક ગુના દાખલ થયેલા છે અને એ એને પકડવાની કાર્યવાહી ચાલુ છે. એની કોલ ડિટેલ અને એનું ટેકનિકલ એનાલિસિસ અમે કરી અને આગળની કાર્યવાહી કરશું.
સર, આ પ્રથમ વખત ગાંજો લઈને આવ્યો કે ભૂતકાળમાં પણ આને ખેપ મારેલી છે?
નહીં, આ બંને સાથે જે મુખ્ય મંગાવનાર છે સબ્બીર અને આ હનીફ, આ બંને સાથે ભંગારનો ધંધો કરતા હતા અને એમાં નુકસાન ગયા પછી એટલે લગભગ પાંચેક મહિનાથી આ બંને સાથે મળી અને ગાંજાનો ધંધો મહારાષ્ટ્ર લાવીને ચાલુ કરેલ છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.